ક્ષત્રિય સમાજની બેઠક મળી. કેન્દ્રીય મંત્રી રૂપાલાના નિવેદન પર ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. પરશોત્તમ રૂપાલાને ઉમેદવાર પદેથી દૂર કરવાની માંગ છે. રાજકોટ લોકસભા બેઠક પરથી રૂપાલાના સ્થાને અન્યને ટિકિટ આપવા માટેની પણ માંગ છે. રૂપાલા નહીં બદલાય તો પરિણામ વિપરીત આવવાની પણ ચીમકી ઉચ્ચારી છે. ભાજપ પક્ષ સામે કોઈ વાંધો ન હોવાની ક્ષત્રિય સમાજની વાત છે. તો પરશોત્તમ રૂપાલાને ઉમેદવાર પદેથી દૂર કરવાની માંગ કરી છે. અમદાવાદમાં ક્ષત્રિય સમાજ છે તે એકઠો થયો હતો અને જે વિવાદિત નિવેદન પરશોત્તમ રૂપાલાનું છે તેને લઈને તેમણે ચીમકી પણ ઉચ્ચારી છે. ભાજપ પક્ષ સામે અમને કોઈ વાંધો નથી. અમદાવાદમાં ક્ષત્રિય સમાજની આ બેઠક મળી. રૂપાલા નહીં બદલાય તો પરિણામ વિપરીત આવવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
વાણી વિલાસ કર્યો છે અને ગુજરાતભરની તમામ સંસ્થાના હોદ્દેદારશ્રીઓ આક્રોશ રીતે વખોડે છે અને આના ઘેરા પડઘા સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાં પડ્યા છે અને અમારા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર, રાજકોટ જિલ્લાની અંદર, બીજા ગુજરાતના પણ જિલ્લાની અંદર આવેદનપત્રો પણ અપાણા છે. ભવિષ્યના કાર્યક્રમમાં અમારો એ જ મુદ્દો છે કે એનું પૂતળા દહન કરવું જિલ્લે જિલ્લે. આવેદનપત્ર ખાસ અમારો મુદ્દો કે લોકસભાની સીટમાંથી પરસોત્તમભાઈ રૂપાલાનું નામ કમી થાય અને આ ક્ષત્રિય સમાજ એટલો ઉગ્ર બન્યો છે, કારણ કે એને મેં અમારા માતા પિતા ઉપર કે રોટી બેટીનો વ્યવહારની જે વાતો કરી છે એ ક્ષત્રિય સમાજ ક્યારે સાંખી લેવા માગતો નથી. અમારા કોઈ પક્ષ સામે વાંધો નથી, અમારે વ્યક્તિ સામે વાંધો છે. શ્રી પરસોત્તમભાઈ રૂપાલા કોઈ સંજોગોમાં જોઈ નહીં એવું સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજો જ્યારે ભેગા થયા છે ત્યારે સંકલન સમિતિનો આ નિર્ધાર છે. ક્ષત્રિય સમાજની એક એક વ્યક્તિની એવી તાકાત છે કે જે દસ દસ મત લાવી શકે અને આ આ દસ દસ મત લાવી શકવાની અમારી શક્તિ છે. એના કારણે પરસોત્તમભાઈ રૂપાલાને જો ઉમેદવાર તરીકે રાખે તો પરિણામ બદલવાની પણ શક્તિ શ્રી રાજપૂત સમાજમાં છે.
જો રદ કરવામાં નહીં આવે તો આજે એવું નક્કી કરવામાં આવ્યું કે સમગ્ર ગુજરાતના ના કેવલ ગિરાસદાર પણ કારડિયા રાજપૂત સમાજના આગેવાનો, નાડોદા રાજપૂત સમાજ, કાઠી ક્ષત્રિય સમાજ, મોલે સલામ સમાજ અને ક્ષત્રિયો સાથે જોડાયેલા તમામ વર્ગો અને સમાજોનું બે લાખનું એક વિશાળ સંમેલન એ રાજકોટની ભૂમિ ઉપર કરવામાં આવશે. પુરુષોત્તમ રૂપાલાને બદલવામાં નહીં આવે તો રાજકોટના અમે કુરુક્ષેત્રના મેદાનમાં ફેરવવાના છીએ. આ અમારો નંબર બે મુદ્દો. નંબર ત્રણ, અમે જે કમિટી બનાવીએ છીએ એમાં કાયદાકીય લડત પુરુષોત્તમ રૂપાલા ઉપર હાઈકોર્ટમાં રીટ દાખલ કરવામાં આવશે અને ગામે ગામ, તાલુકા તાલુકાએ આવેદનપત્રની સાથે સાથે એમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ, કારણ કે એમને આદર્શ આચાર સંહિતાનો પણ ભંગ કર્યો છે.
તો આપે સાંભળ્યું, જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે એકઠા થયા હતા અને જે પરસોત્તમ રૂપાલાનું જે નિવેદન હતું તેને ચલાવી લેવામાં આવશે નહીં તેવું પણ કહ્યું છે. ક્ષત્રિય સમાજમાં તે નિવેદનને લઈને રોષ જોવા મળી રહ્યો છે. રૂપાલાના સ્થાને અન્યને ટિકિટ આપવા માટેની માંગ કરવામાં આવી છે. રૂપાલા નહીં બદલાય તો પરિણામ વિપરીત આવશે અને તે ભોગવવા તૈયાર ભારતીય જનતા પાર્ટી. તો અમદાવાદમાં ક્ષત્રિય સમાજની બેઠક મળી. બીજી તરફ રાજકોટમાં સી આર પાટીલ છે તેને કંટ્રોલ કરવાની કોશિશ કરી રહ્યા છે. તેઓ આગેવાનો સાથે બેઠક કરી રહ્યા છે અને આ વિવાદ કઈ રીતે શાંત થાય તે માટેના ઉકેલો લાવવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે બીજી તરફ અમદાવાદમાં અહીંયા રણનીતિ ઘડવામાં આવી રહી છે.
અને અમારે ભાજપથી કોઈ મતલબ નથી, ખાલી રૂપાલા એક જ ટાર્ગેટ છે અને રાજકોટમાં રૂપાલાને બદલે અને બીજા કોઈ પણ ઉમેદવારી આપશે તો અમે એના સાથે છીએ. લોકસભામાં કોઈ ટિકિટ અમને મળી નથી, સમાજના સંગઠનમાં ક્યાંય સ્થાન નથી મળ્યું, તોય રાજપૂત સમાજ શાંત બેઠો છે, કારણ કે સમજુ સમાજ છે. અમુક સમાજમાં બબે ટિકિટો મળી તોય વિરોધ કરે છે, તોય અમે શાંતિથી બેઠા. આજ અમારી ઇજ્જત ઉપર ગયા છે, બા દીકરી બેટી ઉપર ગયા છે, ત્યારે અમારે આ વિરોધ કરવો પડશે ને એમાં માફ કરવામાં નહીં આવે. અને અમે કોઈ નેતા છીએ, આગેવાનો છીએ, પણ સમાજ માફ નહીં કરે ને.
તો આપે સાંભળ્યું શું કહેવું છે તેમનું. રૂપાલાને બદલવાની માંગ અહીંયા થઈ રહી છે. જે ટિકિટ આપવામાં આવી છે, એક તરફ એવો પણ ઇશારો કરવામાં આવ્યો છે કે અમારા સમાજના એક પણ વ્યક્તિને ટિકિટ આપવામાં નથી આવી, તેમ છતાં પણ અમે શાંત બેઠા છે. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાનું જે નિવેદન હતું અને હવે તે નિવેદનને લઈને રોષ ક્ષત્રિય સમાજમાં સતત વધી રહ્યો છે અને આ જે આગેવાનો છે તે એકત્રિત થયા છે. માફી માંગવાથી કંઈ નહીં થાય, કારણ કે આજે નિવેદન સામે આવ્યું ત્યારબાદ તેમણે માફી પણ માંગી હતી.
રાજકોટ શહેર અને રાજકોટ જિલ્લાના ક્ષત્રિય સમાજને જાગૃત કરવા માટે વીરભદ્રસિંહ જાડેજા મુખ્ય કન્વીનર તરીકે અમે એને પસંદ કર્યા છે અને એમની સાથે બીજા ટીમ રહેશે. એટલે એ રાજકોટ શહેર, રાજકોટ જિલ્લાને જાગૃત કરવાનું ચાલુ કરી દેશે. નંબર બે, કાયદાકીય પ્રક્રિયા કરવા માટે કિશોરસિંહ ઝાલા અને વીડી વનાર સાહેબ અને એની સાથે જે કોઈ બીજા મિત્રો કાયદાના જાણકાર છે એની મદદ લેવામાં આવશે. એટલે ચૂંટણી પંચને પણ ફરિયાદ કરવાની છે અને બાકીની જે કાંઈ કાયદાકીય પ્રક્રિયા હાઈકોર્ટમાં કરવાની હોય આ તે બધી આ સમિતિ કરશે. નંબર ત્રણ, રાજકોટ ખાતેનું મહાસંમેલન તારીખની પછી વાત છે, એનું સંકલન અમારા સિનિયર છે અને અમારા સંકલન સમિતિના પહેલા ચેરમેન માન્ય વિરમદેવસિંહ ચુડાસમા. વિરમદેવભાઈ ઊભા થજો.